પણ આ યુવાનો માટે હું કાયમ ગાઉં છું, કાયમ બોલું છું કે તું જો તારા મનને રાધા માનતી હો તો હું શ્યામ છું યાર. આ મને લાગે છે બધા ઘાયલ જ બેઠા લાગે છે યાર. તું જો તારા મનને રાધા માનતી હો તો હું શ્યામ છું, પણ તારો ઈશારો ન મળે તો હું મર્યાદા પુરુષોત્તમ રામ છું યાર. પણ જબ આંખ સે આંખ મિલી તો દિલ ખો બેઠે, वो હમારે હમ ઉનકે હો બેઠે યાર. પ્રેમે કરી લેજો, પ્રેમ વગરની જિંદગી ઉજળશે યાર, પ્રેમ વગરની જિંદગી ઉજળશે. ત્યારે આ યુવાનો માટે મને યાદ આવે છે, આ કડી હું કાયમ ગાઉં છું કે મજબૂત રાખું માનડું મારું હોયું રહે નહીં હાથમાં, એ જેદી તું હતી સગળું હતું મારું સુખ તારી સાથમાં. ઘણા પ્રેમ કર્યા પછી તૂટ્યા પછી જીવી જાય છે અને ઘણા એ ખોળિયા ખાલી કરી દીધા છે યાર. અને હવે સાંભળજો, આ પૈસા રેવા દો થોડી વાર, 2-5 મિનિટ રેવા દો, માલે તો મોહબ્બત હે યાર. અરે દર્દ જે દિલમાં હોય છે એ આવીને બાર બોલે છે અને રહે છે મૌન આંખો, પણ તમારી અશ્રુ ધાર બોલે છે. કોઈ માણસનો ચહેરો ન બોલતો હોય પણ એના આંખમાંથી પડેલા આંસુ કહી દેશે કારણ પીડા કઈ છે. દર્દ એ દિલમાં હોય છે એ આવીને બાર બોલે છે, રહે છે મૌન આંખો, પણ તમારી અશ્રુ ધાર બોલે છે. અને હવે સાંભળજો આ કડી કે ખફા થાશો નહીં, ખફા થાશો નહીં, તમારો પ્યાર બોલે છે. અરે હું નથી બોલતો, મારા અણહાર બોલે છે. આ રહે છે મૌન આંખો, પણ તમારી અશ્રુ ધાર બોલે છે. અને આ કડી સાંભળજો, મને બહુ ગમે છે કે તમારી યાદ આવે તો મનોમન વાત કરું છું, તમારી યાદ આવે તો મનોમન વાત કરું છું. અરે હું તો સાંભળ્યા કરું છું, પણ મારા હૃદયના ધબકાર બોલે છે. રહે છે મૌન આંખો, પણ તમારી અશ્રુ ધાર બોલે છે. અને છેલ્લી કડીમાં ભાવનગરનો દીવાન નાજીર દખૈયા લખે છે કે કસોટી પર તો નાજીર. આ કડી બીજી ગાઉં છું, પણ મારે વાત આ કરવી છે જે તમને કહું છું, ઘણી વાર હું બોલું છું આ કવિતા ગઝલ, કે ખરેખર તો હાવ ખાલી છું છતાં ભરપૂર લાગુ છું. તમારા ખીચામાં એક રૂપિયો ન હોય અને તમે ભરેલા દેખાવ તો સમજી લેવું કે આ માતાજીની કૃપા છે. બાકી ઘણા છતાં પૈસા લુખીના દેખાય છે યાર. એમ નહીં, જગદંબાની કૃપા હોય તો તમારી આગળ કાંઈ ન હોય તો દુનિયાને ભરેલા લાગો તમે. અને હવે સાંભળજો આ કડી કે ફકીરી હાલ જોઈને પરખતા નહીં નાઝીરને. કોઈક ફાટલ કપડામાં હોય, કોઈક તૂટેલા કપડામાં હોય, તો એમ ન માની લેવું કે આ કોણ છે એમ. ક્યાંક ફકીરી હાલમાં અમીરી જીવતી હોય છે. ફકીરી હાલ જોઈને પરખતા નહીં નાઝીરને. શું કામ કે આ જમાનામાં હજી અમારા નામ બોલે છે. અરે રહે છે મન આખો, પણ તમારી અશ્રુ ધાર બોલે છે. અને હજી પાછો મેં રિપીટ કરી, શરૂઆતમાં મેં કીધું એમ કે લોગ કહેતે હૈ કે કાંટો સે બચકર ચલના. દુનિયામાં ઘણા તમે જોવો ને તો કાંટાથી છેટા છેટા હાલતા હોય, પણ અમને તો ફૂલો સે જખમ ખાયા હે યાર. ઘણા ફૂલો જખમ આપી દેશે યાર. એમ જે તૂટ્યા હોય એને ખબર હોય. એમ તમે બધા જે પડકારા કરો છો એટલા માટે આ કડી મને યાદ આવે છે. પ્રાગરાજ કે મજબૂત રાખું માનડું મારું હૈયું રહે નહીં હાથમાં, જેદી જે હતી સગળું હતું મારું સુખ જેની સાથમાં. મજબૂત રાખું માનડું મારું હૈયું રહે નહીં હાથમાં. સાહેબ, ક્યારેક ક્યારેક એવું પાત્ર સામે આવી જાય. ઘણા એકચ્યુઅલી વાળા વાતો કરતા ને, એકચ્યુઅલી આમ ના હોવું જોઈએ, એકચ્યુઅલી આમ ના હોવું જોઈએ. તમને શું ખબર પડે પ્રેમ કોને કહેવાય યાર? કોક દી કરો તો ખરા. ક્યારેક ક્યારેક એવું પાત્ર સામે આવે ને ત્યારે હૈયું ભાન ભૂલી જાય છે. હા, મને નામ નથી આવડતું, પણ આ બ્લેક ટી શર્ટ વાળાને પરહ બહુ ચડે છે યાર. કહું તૂટે કડિયા તણી, આ તો અંગની હુંડડિયા. આ આવી જાઓ, મારા હમસે આવી જાવ. હમણાં એ રમતા ને એટલે એમના માટે એક મને ગીત યાદ આવ્યું. પછી આ છેલ્લી કડી અહીંથી ગાઈ નાખું. રમતા એટલે મને યાદ આવ્યું આપણું આ છેલ્લું ગીત. ભુવાજીએ બહુ મને સારી ફરમાઈશ કરી કે મા ઉપર બોલજો એમ. એ ગીત હમણાં છેલ્લે ભુવાજી આ વાત લઈ લઉં, માની હું આપને મા મા છે યાર. આ સેલ્ફી વાળા થોડી વાર એકચ્યુઅલી રહી જાઓ. અમે તો અપનોં ને લૂટા ગેરો મેં કહા દમ થા યાર, હમારી કશ્તી ડૂબી વહાં પાણી ભી કમ થા. અને નહીં પીતે તબ હમ મોસમ તક નહીં પીતે. મારી વાત સાચી છે ને? હા યાર, હું કહી દઉં, તમારું ફેસ જોઈને કહી દઉં કે હા, આ બધું રેડી રેડી છે એમ. નહીં પીતે તબ હમ મોસમ તક નહીં પીતે, और पीने बैठ जाते तो किसी से कम नहीं पीते. अरे ना पीना हराम है, ना पिलाना हराम है, अरे यार पीने के बाद होश में आना हराम है. नहीं पीते तब हम मौसम तक नहीं पीते, और जब पीने बैठ जाते तो मेरे यार रवि तारी कसम किसी से कम नहीं पीते યાર.
પણ આ તમે જોજો, પીધેલા બોલે એ બધું હાસું જ બોલે, પીધો ન હોય પાછા ખોટું બોલે, પણ પીધા હોય તો સાચું જ બોલી જાય. અમે એકચ્યુઅલી આયા હતા અને અમે આમ ગયા હતા, ના ખબર નહીં હવે એમાં શું નશો છે. પણ માની વાત મને ભુવાજીએ કરી આવી, માં માં છે. જેને જીવનમાં મા બાપનો છાયો ન જોયો હોય ટીના ભુવાજી, એને ખબર હોય કે માનો પ્રેમ કેવો છે યાર. અને ભગત બાપુનો દોહો છે કે માં પરી માં મરી મળતું પડ્યું, એના સોરું ઉર ચડે, એને ધાવણ ધાવવા દેતું થોડાક દી ઠાકરા. જે દુનિયામાં જેને માનો પ્રેમ નથી મળ્યો એ દીકરાને કે દીકરીને પૂછજો કે માં શું કહેવાય યાર. માં તો માં છે. આગળ ઉપર વાત અહીંથી કરી છે આયા, પણ એ પેલા મને યાદ આવે છે એટલા માટે આ રમતા એટલે પ્રેમનું ગીત છે, સમજદારીનું ગીત છે, એક વ્યવહારનું અને એક વિવેકવાળું આ ગીત છે. ત્યારે મને આ લોકગીત યાદ આવે કે ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, એ ઘાયલ ચાંદો ઉગ્યો ચોકમાં. ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં. હે લેરીડા લેરીડા હે લેરીડા લેરીડા હરણું આથમી રે હાલાર શેર માયર જાણિયા, હરણું આથમી રે હાલાર શેર માયર જાણિયા. ગાયું તારી ગોંદરે ઘાયા, ગાયું તારી ગોંદરે ઘાયલ, ગાયું તારી ગોંદરે. હે લેરીડા હે લેરીડા લેરીડા હે લેરીડા લેરીડા વાસરું વઢિયારમાં ઝોલા ખાય રે અરજણિયા. એવા વાસરું વઢિયારમાં ઝોલા ખાય રે અરજણિયા.
વગાડ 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 વગાડ. એ આ સરકારી હમ, આ સરકારી હમ. એ આપણા મલકના માયાળુ માનવી. આ ગીત બહુ સાચું છે. આ બધા યુવાનોને કહું છું, કોક દીક આઉટ ઓફ કન્ટ્રી જાજો, કોક દીક આઉટ ઓફ સ્ટેટ જાજો, તમે ત્યાં ખબર પડે કે આપણી ગુજરાત છે કેવી. વખાણ કરવાની વાત નથી. ગુજરાતમાં આવો ક્યાંક ભૂલા પડો રાતે 12 વાગ્યે કોકને કહો ને તો તમને માર્ગ દેખાડવા સામે હાલે કે હાલો હું મૂકી જાઉં તમને ફલાણાની ડેલી સુધી. ઈ આપણો આ મલક છે. અને હું તો એમ કહું છું કે આપણા મલકના બે હાવત દિલ્હીનો આ જાપે આખી દુનિયા ધ્રુજાવે છે. આ ગુજરાતનો દમ છે યાર. નકર શું યુપી બિહારમાં થોડા છે? પણ કોની ત્રેવડ છે કે એની સામે મીટ માંડી શકે? એકવાર નરેન્દ્ર મોદી સાહેબને જોરદાર તાળીઓથી વધાવી લ્યો. શું કામ કે 496 વર્ષ પછી અને રામ મંદિરના પાયા ખોદા છે. કોના બાપની તેવડ છે? હું આયા ભગવાન રામનું મંદિર બનાવું છું આયા. એટલા માટે મને યાદ આવે છે આયા, એ આપણા મલકના માયાળુ માનવી, એ માયા મેલીને વયું, માયા મેલીને વયું, જાવું મારા મહેરબાન. હાલો ને હાલો ને હાલો હવે આપણા મલકમાં, હાલો ને હાલો હાલો હવે આપણા મલકમાં. ઝુકેગા નહીં સાલા. પણ મને યાદ આવે છે આ કડી. આમ તો જિગ્નેશ દાદા જેની કથા તમે સાંભળો છો, જેના દુનિયાના યુવાનોને ભક્તિના માર્ગ તરફ કોઈ નવો કેડો દેખાડ્યો હોય તો જિગ્નેશ દાદાને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લ્યો. આપણા સંગીતને, આપણી ભાગવત કથાને જેને જીવંત રાખવાના પ્રયાસ કર્યા છે, આ પદ જિગ્નેશ દાદા શરૂઆતમાં કાયમ ગાતા હતા, એટલે મને યાદ આવે. એ મારો એ મારો એ મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી. એ મારે માથે યમુનાજીની હેલ રે, એ મારે માથે યમુનાજીની હેલ રે, ઘેર જાવ ગમતું નથી. એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી. અને હવે ખાલી 30 સેકન્ડ માટે બે હાથે તાળી પાડજો યાર, મને મજા આવશે. આયા આ તાળી એ તો જેની જાદુ બાબા ગઢડાવાળા કાયમ કહેતા કે તમને ભગવાને હાથ આપ્યા છે કડતાલ વગાડવા, માળા ફેરવવા, કે રામ નામ આવે એમાં તાળી પાડવા માટે આપ્યા છે. આ થોડા વાડું ભરાવા હાથ આપ્યા છે યાર. એટલે મને યાદ આવે, ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે. બોલો રાધે રાધે, બોલો રાધે રાધે. ભજમન શ્રી રાધે, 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 ભજમન શ્રી રાધે. એ આ એનિમલ, હા, એ અમે ગાયું દોયા વિના આવ્યા, ઘેર જાવ ગમતું નથી. આયા અમારે માલધારી બધાય છે, ભગવાન દ્વારકા વાળા ઉપર જેને એટલો ભરોસો છે, અને એ તો આપણો બધાયનો બાપ છે યાર. ત્યારે મને યાદ આવે, નેહડામાં સવારે 4 4 4:30 5 વાગે ગાયું દુવાતી હોય. શું કીધું આમાં? એ અમે ગાયું દોયા વિના આવ્યા, ઘેર જાવ ગમતું નથી. એ તમે જોઈ લો વાસરડાના ખેલ રે, તમે જોઈ લો વાસરડાના ખેલ રે, ઘેર જાવ ગમતું નથી. ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, બોલો રાધે રાધે, રાધે રાધે. ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે. એ આ સરકારી, હા સરકારી, હા. એ મારો, એ મારો, એ મારો એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી. અને મને ગીત યાદ આવ્યું, મહેશદાને મને યાદ કરાવ્યો ગીત. આજ લગભગ રસ્તો છે ને બાપુ ડાકોર જવાનો, આ ક્યાંકથી જ આગળથી રસ્તો નીકળે છે, ડાકોર જાય છે ભગવાન દ્વારકા વાળો, જ્યાં બોડાણાના ગાડે બેઠો છે. ત્યારે મને યાદ આવે, એ મારા, એ મારા, એ મારા ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. એ મારા ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. એ જાય રણ છોડ માખણ ચોર, જાય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ સોર. જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ સોર. દુનિયાનો દાતાર બની તું કેમ થયો સો? ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. એ જી, એ જી, ઓ જી, લો જી, સુનો જી, मैं हूँ मन मौजी, करता हूँ मैं जो तुम भी करो जी। 1 2 का 4, 4 2 का 1, my name is Lakhan, मेरा नाम लखन, my name is Lakhan, मेरा नाम लखन लखन। ए जी, ए जी, ए जी, ओ जी, लो जी, सुनो जी, मैं हूँ मन मौजी, करता हूँ मैं जो પૂરી કરો જી. 1 2 બોલો બોલો યાર, તમે તો બોલો, તમે જ પોરહિલા છો યાર. અને દુનિયામાં પૈસા વગર હાકલો કરે ને ઈ જ મળદ માણા યાર. પૈસા હોય એના સીન તો બધે પડતા હોય કદાચ રૂપિયાથી, પણ વગર રૂપિયે મેદાન મારી નીકળી જાય ઈ ભાઈડા યાર.